ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો આજે અમારા પરમેશ્વરી બેન ઉઠતા ભેગી ગાડી ફોર્મમાં છે, કારણ કે આજે હેરાન કરવા વાળા યોગી બેન નથી. નાના બાપુ ઘરે ગયા. પરમને જાવું છે? પરમને જાવું છે? નાના ઘરે જાવું છે? પરમ ના પાડે, ના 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 ના, મારે ક્યાંય નથી જવું. કા પરમ? હા. સવાર સવારમાં મસ્ત ઝાડવા અને સનલાઇટ ને મસ્ત મસ્ત ગુડ ડે છે. હાય પરમ, હાય. સવાર સવારમાં દીદીનો ફોન આવી ગયો. હા, આઠ વાગ્યામાં. પરમ શું કરે છે? મેં કીધું પરમ સૂતી છે. એમ કહું જાગે છે તો એમ કે વિડીયો કોલ કરીને બતાવો, તો પછી મારું કામ ન થાય. એટલે મેં કીધું જાગશે ને પરમ ત્યારે વિડીયો કોલ કરાવીશ તને. હા, એવું કીધું મેં. યોગી ક્યાં? આપણી દીદી ક્યાં ગઈ? દીદી ક્યાં? યોગી કેતો, યોગી બોલ માર દીકો, યોગી કેતો, યોગી આ વાહ વાહ કે. ખોલો, મોટર આવી છો તાર પપ્પાની.
હો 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 હો, પેલા ખોલી લીધી હોત તો.
બિચારી કાલ ગઈ ત્યાં સુધી કેતી ગઈ, પપ્પા ખોલો, પપ્પા ખોલો. પપ્પાને ટાઈમ જ નથી.
નાનો ટ્રિપલ સન્ડે હે પરમ, ટ્રિપલ સન્ડે આયા મેરા. વોશ પે વોશ, વોશ પે વોશ, વોશ પે વોશ.
વન ટુ ના ત્રીજી ગિફ્ટ ખુલે હે ને બર્થડે ની બે આવી.
બે કઈ? હા, વોચ બોક્સ.
બે, હા હા. અમે ત્રણ માં દીકરી વચ્ચે તમને પાંચ ગિફ્ટ આપી. ગિફ્ટ જેવી અઘરી છે, ખુલતી નથી. હા, આ મારા તરફથી સ્પેશિયલ ગિફ્ટ.
શાકા લાકા બૂમ બૂમ. સરસ છે.
સરસ છે. કઈ કંપનીની છે તમે કીધું તો નહીં.
અરમાની હેડફોન લખેલું છે.
તો આ છે અરમાનીની ગિફ્ટ.
ये है मेरा रॉयल किंग मैंगो.
દેખાતું નથી. અરમાનીની વોચ આપણે ગિફ્ટ કરી દીધી હતી. પછી આ મસ્ત બ્રેસલેટ, ભગીરથસિંહ ક્યારેય પહેરતા નથી આવું, પણ આ વખતે આપણે પહેરાવું છે. અને આ world famous Royal King perfume. તો આપણે આ અમારા ઓનલાઈનના ગ્રુપમાં હરિયાણાથી કે મોસ્ટ અત્યારે વાયરલ ને ફેમસ છે આ પરફ્યુમ. ભગીરથસિંહને પરફ્યુમનો બહુ શોખ, તો આપણે મગાવી લીધું. જો મારા શોપીસ બધા નીચે ઉતારીને ન્યાય એના પરફ્યુમ સેટ કરવા માંડ્યા છે કે હવે મારે કબાટ ઉપર નથી રાખવા, ઝાઝા પરફ્યુમ થઈ ગયા. તો હું થબડો ચડાવ્યો છે? હે, પોટી કરો છો? પોટી.
તો આ છે ભગીરથસિંહ અને આ છે યોગીબા. યોગીબા એના પપ્પા જેવા બહુ નહોતા દેખાતા, પરમેશ્વરી બા તો અત્યારે એના પપ્પા જેવા જ દેખાય છે. અને આ છે ભગીરથસિંહનું પરફ્યુમનું કલેક્શન. આદિલ કાદરીનો છે રોયલ કિંગ, મેં કાલે બર્થડેમાં ગિફ્ટ કર્યો તો એ છે, પણ બધું પાર્સલ કાલ મળ્યું ને આજે ખોયલું. આ પોતે બધા પરચેસ કરેલા છે ઓનલાઈન ઓફલાઈન. આ છે ને આ વેક્સ પરફ્યુમ છે. આ અમે એક મેળામાં ગયા હતા ને, સ્પેશિયલ ઇન્ટરનેશનલ મેળો હતો પ્રોડક્ટનો, તો ત્યાંથી અમે લીધું છે દુબઈનું. હવે મારા આ બે સો પીસ અહીંયા મસ્ત સેટ હતા, પણ એમના પરફ્યુમ હાટુથી મારે સો પીસ અહીંયા સેટ કરવા પડ્યા. અને અહીંના જે બે સો પીસ હતા ને પટારીને રુદ્રાક્ષનું ઝાડ, એ મારે અહીંયા સેટ કરવું પડ્યું યોગીબાના ગિફ્ટ પાસે. અને તો અમે વોચ તો અહીંયા રાખી દીધી છે બે બોક્સ ભરીને. તો એમને વોચનો અને પરફ્યુમનો બે શોખ હમણાંથી બહુ જાગ્યા છે. તો જો હવે થોડાક દિવસ બ્રેક મારી દેવો જ પરફ્યુમ લેવામાં. એ બહાર જાય એને ગમે એટલે લઈ લે તરત, આપણને ખબર ન હોય, કારણ કે આટલા પહેલાં પૂરા તો કરવા પડશે. દસ પરફ્યુમ છે, આઠ દીના આઠ અલગ અલગ લગાવે ને તોય, સાત દીના લગાવે અલગ અલગ તોય ત્રણ પરફ્યુમ વધે. બર્થડેના દિવસે આ વોચ બોક્સ આવી ગયા હતા, તો એમનું વોચનું કલેક્શન વોચ બોક્સમાં રહી ગયું. ભગીરથસિંહ માટે આપણે અલગ અલગ બધી એની જરૂરિયાતની વસ્તુ હતી એવી ગિફ્ટ મગાવી હતી, એના શોખની ને એના જરૂરિયાતની. તો એક ગિફ્ટ કાલી આવી ગયું હતું બર્થડેના દિવસે, અને ત્રણ ગિફ્ટ ન મળ્યા બર્થડેના દિવસે, કાલે મળ્યા. તો કાલે એને ટાઈમ નહોતો કે ઓપનિંગ વીડિયો બનાવે, કારણ કે કાલે એક દિવસ રાજકોટમાં બપોર પછીના ટાઈમમાં એને બે વાર રાજકોટ જવા આવવાનું થયું. તો રાત્રે અગિયાર સાડા અગિયારે છેક આવ્યા. અને આપણા પરમેશ્વરી બા સૂઈ ગયા. યોગી ન હોય ને એટલે બેડ ઉપર શાંતિથી સૂઈ જાય. અને યોગી બા રાજકોટ ગયા છે, શોર્ટ બ્રેક કર્યો છે તો વેકેશન. તો હવે જેટલા દિવસ નાના બાપુ એને ફરવા લઈ જશે ને, જ્યાં જ્યાં એ કહેશે ને ત્યાં ત્યાં બધે ફરવા લઈ જશે ને ત્યાં સુધી રોકાશે. જેવું ફરવાનું પૂરું થઈ જશે ને એવું રાત્રે બાર વાગે ફોન કરશે કે હવે મને તેડી જાઓ, મને નથી ગમતું. તો અમે પછી રાતે એને તેડવા જાય, ઘણીવાર એવું બને છે. અને એ એની જીદ મનાવવા હાટુથી છે ને એવું આપ દાટી મારે. મારા પપ્પાને ફોન કરતી હોય મારે ઘરે વહી જવું છે, એટલે એને ખબર છે કે હમણાં મને કંઈક લાલચ આપશે એટલે મને લઈ જશે. એની ટેવ બહુ ખરાબ છે, ધીમે ધીમે અમારે કાઢવાની છે. પણ અત્યારે વેકેશન એન્જોય કરવા જેવડી છે એટલે હવે એને થોડુંક અમે એન્જોય કરવા દઈએ છીએ, પણ ધીમે ધીમે એ ટેવ કાઢી નાખશું અમે.
અહીંયા ઢગલી કરી દે.
આજે શનિવાર છે એટલે સવારે મારા પપ્પા ભેગી બાલાજીના મંદિરે ગયા હશે બેન. ત્યાંથી આશાપુરા મંદિરે ચણ નાખવા જાય દર વખતે, પપ્પા હારે જાય એટલે. અને ત્યાંથી સોરઠિયાવાડીમાં રિટર્ન હિંચકા ખાય છે. પછી મારા મમ્મીને વિડીયો મોકલી દેજો, અમારા વ્લોગમાં એડિટ કરે. તો આજે છે ને શનિવાર હતો તો એમ વિચાર આવ્યો કે બાજરાનો રોટલો શીખી લઉં અડદની દાળ સાથે. તો જોવો, કોઈ મસ્તી ન કરતા, હું હજી શીખું છું, કારણ કે ઓમ તો આવડે છે પણ હાથેથી ટૂપીને બનાવતા નથી આવડતો, એટલે એવી રીતના શીખું છું. બહુ મોટો ન બને પણ નાનો અમારા પૂરતો બની જાય. ઝાઝા મહેમાન આવ્યા હોય તો મોટા મોટા રોટલા બનાવતા ન આવડે, પણ અમારા પૂરતું જો આવું નાનો નાનો શીખીને બનાવી લઈ, બહુ મન થાય ને તો ખાઈ. વાગી ગયા છે પોણા બે ને પાંચ. આપણે રસોઈ બની ગઈ છે એક વાગ્યાની. ભગીરથસિંહને ફોન કર્યો તો કે હજી તો મારે જમવા આવવામાં ત્રણ વાગી જશે. તો આજે આપણો બાજરાનો રોટલો થઈ જશે ઠંડો. હવે પાછું એમાં રિનોવેશન કંઈક કરવું પડશે, કારણ કે ઠંડો રોટલો તો ભાવશે નહીં ત્રણ વાગે. શું કેવું છે કે બોલો, શું કેવું છે ફ્રેન્ડ્સને? શું કેવું છે? જય માતાજી કેવું છે? કહી દ્યો જય માતાજી. હા, બીજું શું કેવું છે? બીજું શું કહેવાનું પરમને? બીજું શું કહેવાનું છે ફ્રેન્ડ્સને? હેલો કહેવાનું છે, જય માતાજી. હા, ચૂપ એમ બધા ચૂપ થઈ જાવ એમ. હગુ ક્યાં ગઈ તારી? હગુ, હગુ ક્યાં તારી? હગુ છે? હગુન બોલાવો. હગુ કે તો હગુન બોલાવો, હગુન બોલાવો. આવ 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 હગુ આવ કે તો. મેરી મહેનત ગઈ સબ પાણી મેં. ભગીરથ આવ્યા ત્રણ વાગે, તો મેં દાળને તડકો દેવાનો બાકી રાખ્યો. તો મેં કીધું આવે ને ત્યારે ગરમ ગરમ જ મજા આવે, દાળનો તડકો ગરમ દે ને તો જ ખાવાની મજા આવે. તો મસ્ત એ આવ્યા ત્યારે તડકો દીધો. જમવા બેઠા તો ફોન ઉપર ફોન કસ્ટમરના ચાલુ થઈ ગયા, ક્યારે આવો છો, ક્યારે આવો છો, ક્યારે આવો છો, ક્યારે આવો છો.
કે જમવાનું ભાવે એવું હતું, ભૂખે લાગી હતી, ટેસ્ટમાંય મજા આવ્યો, પણ પૂરું જમી ન હોય, અધૂરું જમવાનું મૂકીને વયા ગયા. આટલો એને એને ધંધા પ્રત્યે લાગણી છે કે કસ્ટમર હેરાન ન થવા જોઈએ, આવી મસ્ત કસ્ટમર સર્વિસ આપે. આપણે બાંધી રહ્યા છીએ ભગીરથ એક માટે રોટલીનો લોટ, ને બપોરે દાળ બહુ ખવાણી નથી એટલે અત્યારે એને રીફ્રાય કરશું. અને એક ગેસ્ટ આવવાના છે ને અમે ફટાફટ કરવું પડશે, બહુ લેટ થઈ ગયું છે. મારે ગેસ્ટ ઘર ગોતે છે તો આપણે અહીંયા ઊભા રહી તો અમને મળી જાય આવે તો. કઈ સાઈડથી આવે છે ખ્યાલ નથી. એમના રિલેટિવ તો સામેની શેરીમાં રહે છે. સામે ફોર વ્હીલની લાઇટ થાય છે, શાયદ હશે. તો આજે ભગીરથસિંહના ફ્રેન્ડ કૃપાલભાઈને હર્ષાબાની પરમેશ્વરીબાને રમાડવા માટે આવ્યા હતા. તો એમના બે દીકરાઓને યોગેશ્વરી બા તો નહોતા, પણ પરમેશ્વરી બારે મજા આવી ગઈ અને ભાઈને પણ બહુ ગમ્યું. ભગીરથસિંહના ફ્રેન્ડની આવ્યા હતા પરમેશ્વરી બાને રમાડવા, તો એના માટે ગિફ્ટમાં આવું ફ્રોક લઈ આવ્યા મસ્ત. Thank you Kripal uncle and Harsha aunty, બહુ મસ્ત છે, બહુ ગમ્યું. અગિયાર વાગ્યા, ગેસ્ટ વહી ગયા ઘરે. અને આ વખતે પરમેશ્વરી બાને બહુ બધા મસ્ત મસ્ત ફ્રોક ને સ્કર્ટ મીડીને બોલાવવામાં બહુ બધા કપડાં આવ્યા છે. યોગી બાને કેશ વસ્તુ આવી હતી વધારે ને પરમેશ્વરી બાને કપડાં બહુ ઝાઝા આવ્યા છે. વરસ દિવસ સુધી તો હાલશે જ કપડાં એને. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care.